નમસ્કાર જસદણ, જસદણ બાયપાસ રિલાયન્સ મોલની આગળ રઘુવીર ગેસ્ટ હાઉસની એક્ઝેક્ટ સામે કેવલ કોમ્પ્લેક્સમાં બીજા માળે આવી ગયું છે માહીન ડેરી ભંડાર. અહીં તમને ડેરીને લગતા તેમજ તબેલાને લગતા તમામ પ્રકારના સાધનો મળી રહેશે. અહીં તમને સારામાં સારી કંપનીના રસના, એલ્યુમિનિયમના, લોખંડના તેમજ સ્ટીલના અલગ અલગ સાઇઝમાં કેન મળી જશે તથા સ્ટીલના ડ્રમ તેમજ ડેરીની સ્પેશિયલ ડોલ મળી જશે. એલ્યુમિનિયમ અને સ્ટીલના 100 એમએલથી 1 લીટર સુધીના દૂધ માપ મળશે. ગળબળમાં ફેટ કાઢવા માટેની તમામ પ્રકારની સામગ્રી મળશે. બીએમસીના ગયણા, ડેરીમાં વપરાતા ગયણા, સાદા રોલ, થર્મલ રોલ મળશે. ડેરીમાં વપરાતો પ્રોગ્રામ અને આખી કોમ્પ્યુટર સિસ્ટમ મળશે. થર્મલ પ્રિન્ટેડ 2 ઇંચ તેમજ 3 ઇંચમાં મળશે. એનાલાઇઝર મશીન, ફેટોકેર કંપનીનું ફેટ કાઢવાનું મશીન નવું તથા જૂનું મળી રહેશે. ફેટોકેર મશીન અલગ અલગ ત્રણ મોડેલમાં મળશે, જે તમે જોઈ રહ્યા છો. તેમજ ડેરીને લગતી તમામ મશીનરી મળશે અને તબેલામાં વપરાતું ગાય ભેંસનું આઈડીએમસી કંપનીનું કાઉમેટ મળશે, જેની લંબાઈ 6 ફૂટ, પહોળાઈ 4 ફૂટ, વજન 32 કિલો છે. માહીન ડેરી ભંડારમાં સરકાર માન્ય લિમિટેડ કંપનીનું આઈડીએમસી કંપનીનું ગાય ભેંસ દોવાનું મશીન મળી જશે. આ મશીનમાં લોન થઈ શકશે તેમજ સબસિડી પણ મળશે. અલગ અલગ સાત મોડેલમાં આ મશીન મળશે. આ મશીન એક ગાય ભેંસથી લઈને 50 ગાય ભેંસ દોવાની ક્ષમતા ધરાવે છે. સરકાર માન્ય કંપની છે, જેથી ગાય ભેંસ દોવામાં કોઈપણ જાતનું નુકસાન થતું નથી. આ મશીન ગાય ભેંસના આંચળને ખેંચતું નથી પણ મસાજ કરે છે અને આ મશીનની ઓલ ગુજરાતમાં ડિલિવરી પણ થઈ જશે અને ફિટિંગ પણ કરી આપશે. આઈડીએમસી કંપનીના 100 લીટરથી લઈને 10,000 લીટર સુધીના બીએમસી મળશે. સ્થળ છે માહીન ડેરી ભંડાર, જસદણ બાયપાસ, રિલાયન્સ મોલની આગળ, રઘુવીર ગેસ્ટ હાઉસની એક્ઝેક્ટ સામે. મોબાઈલ નંબર છે 7990332968.